હિન્દુ સંગઠન જરૂરી નરસીંહ રણા રાજપૂત પરિયોજના -આર.એસ.એસ. વેજલપુર નૈના ચોક ખાતે 77માં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં ભારત માતા પૂજનના કાર્યક્રમમાં વિવિધ ક્ષેત્રના કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા. પ્રજાસત્તાક દિનની ઉજવણી ઘણા વર્ષોથી આ વિસ્તારમાં કરવામાં આવે છે. સાથે સાથે વિવિધ સંસ્થાઓના સમાજના પ્રતિનિધિઓ આ કાર્યને બિરદાવવા ઉપસ્થિત રહે છે. આજરોજ ભરૂચ જિલ્લામાં રામ જન્મભૂમિ મુક્તિ આંદોલન તથા રામશિલા પૂજનના કાર્યક્રમમાં સહભાગી બનેલા જે તે સમયના વિશ્વ હિન્દુ પરિષદના ઉપપ્રમુખ નહારસિંહ રણાએ એકત્ર થયેલ સમાજને સંગઠિત રહેવા જણાવ્યું હતું. ભરૂચ જિલ્લામાં સૌથી વધુ સંઘર્ષ વેજલપુરની જનતાએ કર્યો છે. પડકારોને ઝીલી આ સમાજ આજે પણ અડીખમ ઊભો છે. આ સમાજ થકી ભરૂચ જિલ્લાના ગામડે ગામડે હિન્દુ જાગૃતિના કાર્યક્રમો થયા. મા ભારતીની પૂજામાં અને સ્વખર્ચે કોઈ પણ સ્વાર્થ વગર અહીંના યુવાનોએ હિન્દુ સમાજને એક કરવાનું કામ કરેલ છે. નહારસિંહ રણાએ તેમના અનુભવને વર્ણવતા આ સમાજના યુવાનોને ઈશ્વરી કાર્યમાં જોડાઈ રહેવા આહવાન કર્યું હતું. તેમજ ભરૂચ જિલ્લાના હિન્દુ સંગઠનો જોડાયેલા કાર્યકર્તાને સ્મરણ કરી યાદ તાજી કરી હતી. આ કાર્યક્રમમાં સહભાગી સીમા જાગરણ મંચનો પરિચય શ્રી કિરીટભાઈ મિસ્ત્રીએ આપ્યો હતો. સનાયા ગ્રુપની દીકરીઓએ સ્વાગત ગીત થકી કાર્યક્રમની શરૂઆત કરી હતી. તેમજ કુમારી શ્રેયા જોશીએ પોતાના વક્તવ્યથી હાજર જનતાને ભાવ વિભોર કરી નાખ્યા હતા. આ કાર્યક્રમનું સંચાલન રમેશભાઈ મિસ્ત્રી મંડપવાળાએ કર્યું હતું. આ કાર્યક્રમમાં સ્થાનિક નગરપાલિકા સદસ્ય દિનેશ મિસ્ત્રી તેમજ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પ્રજ્ઞેશભાઈ મિસ્ત્રી, નયના ચોક યુવક મંડળના યુવાનો હાજર રહ્યા હતા.